કંઠ અને એવો અનુભવી વ્યક્તિ, પણ દીકરી અને દાદાની વાત તેઓ નહીં બોલી શકે. આજે મારે કેવી છે, દીકરીને દેહ જરાક દુબળી ભાળી,
હા હા.
ડાબી આંખમાં એક આંસુડું આંખની અંદરથી બહાર પડું પડું પડી રહ્યું છે. અને મારા દાદા જોવે છે કે દીકરી તમને કોઈ દુઃખ છે? ના બાબા. તો આંખમાં આંસુ કેમ આવ્યા છે? તો દાદાજી, મેં સાંભળ્યું છે કે તમે મારી માટે સુંદર વરની શોધ ચલાવી રહ્યા છો, પણ ભારત વર્ષની મર્યાદામાં બંધાયેલી દીકરી કોઈ દિવસ એમ નથી કહેતી કે દાદાજી તમે આવો વર શોધજો, એક કાળો નહીં તો કાળો એટલે શામળિયો હશે તો ગમશે, પણ એના કામ કાળા ન હોવા જોઈએ. એક ગોરો નહીં, ગોરો એટલે જેને પોતાના રૂપનું અભિમાન હોય એવો ગોરો નહીં, એક ઊંચો નહીં ને એક નીચો નહીં, તમે આવો વર શોધજો. અને અમારા દાદાજીએ એવો જ રંગે રૂડા રૂપે પૂરા મુખડે શામળિયા ને કેડે પાતળિયા એવા ધ્રુવેરા સિંહને જો તમારી સામે લાવીને ઊભા કરી દીધા. એટલે ગુજરાતી લગ્ન ગીતોમાં શિરોમણી કહી શકાય એવા લગ્ન ગીતોમાં આ એક સુંદર મજાનું લગ્ન ગીત આવો સાંભળીએ દેવીસિંહ જાદવ બાપુના કંઠે.
એક ભરદેજો પાણિયામાં બેઠા કુંવર દાદાએ હસીને બોલાવ્યા રે, તેમના દાદાએ હસીને બોલાવ્યા રે.
એક ભરને જો બનિયામાં બેઠા બેની બા, દાદાએ હસીને બોલાવ્યા.
દાદાએ હસીને બોલાવ્યા, દાદાએ હસીને બોલાવ્યા.
કેમ રે દીકરી તમારા દલડા દુભાણા, કેમ રે આંખોમાં આંસુ આવ્યા?
નથી રે નથી રે દાદા મારા દલડા દુભાણા, નથી રે આંખોમાં આંસુ આવ્યા.
એક ભર રે જોબનિયામાં બેઠારિયા બે, દાદાએ હસીને બોલાવ્યા.
એમના દાદાએ હસીને બોલાવ્યા, એમના દાદાએ હસીને બોલાવ્યા.
કાળો તે વરના જોશો મારા દાદા, કાળો તે કુટુંબ લજાવશે.
અહીંયા દીકરી દાદાને કહે છે, ભણકો કે દાદા, તમે મારા માટે કાળા વરની પસંદગી ના કરતા. તો દાદાને દીકરીને સમજાવતા દાદા કહે છે કે કાળા તો કૃષ્ણ ભગવાન પણ હતા ને એને પણ રાધા વરી હતી. અરે દાદા, મારી વાતને સમજો, હું જે કહેવા માંડું છું એનો અર્થ સમજો. હું એવા કાળા રંગની વાત કરું છું કે જેનું કુળ કાળું હોય, કે જેના રોજ ટાઈમ્સ ઓફ ઇન્ડિયામાં પહેલા પાના પર ફોટા આવતા હોય, અરે જેના જામીન આપવા પડતા હોય, એવા વરની પસંદગી નથી. આગળ કે છે દીકરી દાદાને,
એક કાળો તે વરના જોશો મારા દાદા, કાળો તે કુટુંબ લજાવશે.
કાળો તે કુટુંબ લજાવશે, કાળો તે કુટુંબ લજાવશે.
એક ભર જોબનિયામાં બેઠારિયા બે, દાદાએ હસીને બોલાવ્યા.
દાદાએ હસીને બોલાવ્યા, એમના દાદાએ હસીને બોલાવ્યા.
એક ગોરો તે વરના જોશો મારા
અહીંયા દાદા હિંચકા પર બેઠા છે, દીકરી સામે કઈ સંવાદ ચાલી રહ્યો છે. ફરી દીકરી કહે છે દાદાને કે દાદા, મારા માટે ગોરાવરની પસંદગી ના કરતા. દાદા મુંઝાય છે અને કહે છે, બેટા, ગોરો ને રૂપાળો વર તો બધાને ગમે. અરે દાદા, તમારી વાત સાચી, પણ માન લો દાદા ગોરો હોય અને એના રૂપનો એને અભિમાન આવી જાય તો મારા લાઈફનું શું? અને બીજું કે દાદા ગોરો હોય અને એનામાં જરા પણ જ્ઞાન ના હોય તો શું કામનું? આ રીતે કહે છે દાદાને. આગળ દીકરી
એક ઊંચો તે વારના જોશો મારા દાદાજી, ઊંચો તે નિત્ય તોરણ તોડશે.
અહીંયા દીકરી કહે છે દાદાને કે દાદા, કાળો વર, ગોરો વર અને હવે વાત આવે છે ઊંચા વરની. તો ફરી દાદા દીકરીને સમજાવતા કહે છે, બેટા, આપણા આ રાજપૂત પરિવારની અંદર બચ્ચનની ઊંચાઈ વાળા, અમિતાભ બચ્ચનની ઊંચાઈ વાળા છોકરાઓ ઘણા ઓછા છે. અરે દાદા, મારી વાત સમજો, હું એવા અમિતાભ બચ્ચનની વાત નથી કરતી, પણ મારા મોટા બાપા અને બા અને મારા કાકા અને આપણું જે પરિવાર છે ને એનો સમબડિયો પરિવાર હોય ને તો દાદા મજા આવે.
ખમા ખમા.
અને અહીંયા ઉપસ્થિત તમામ પરિજનો બેઠા છે, એમાં અમારા કલાકારોનો એક સંદેશ છે કે દીકરીને હર હંમેશા સમોવડિયા પરિવારમાં પછી ફોરેન અમેરિકા લંડનની અપેક્ષા ના રાખતા, નહીં તો છેલ્લી ઘડીએ દીકરી ત્યાં હશે અને તમે અહીંયા અમદાવાદની અંદર હા મળવાના છેટા પડી જશે. એટલે હર હંમેશા દીકરીને સમોવડિયા પરિવારની અંદર એના શુભ લગ્ન કરવા જોઈએ. આગળ કે છે દીકરી દાદાને,
એક નીચું તે વારના જોશો મારા દાદા, નીચો તે નિત્ય ઠેઠ આવશે.
એક નીચું તે વારના જોશો મારા દાદા, નીચો તે નિત્ય ઠેઠે આવશે.
અહીંયા દીકરીને દાદાના સંવાદની અંદર ગોરોવર, કારોવર, ઊંચો વર, નીચો વર, આ બધાથી દાદાને છેલ્લે દીકરી કહે છે કે હવે દાદા હું તમને જે વાત કહું કે મારે કેવા વરની સાથે લગ્ન કરવા છે, હવે દાદા હું તમને કહીને સંભળાવું, સાંભળો. મારી બહેનપણી, અરે મારી બહેનો જે કહે છે કે આવો વર મળે ને તો હું અવશ્ય લઈ ગયો. દાદા કહે છે, બોલો બેટા કેવો વર? કે સાંભળો દાદા.
કીડે પાતળિયો મુખડે શામળિયો, કીડે પાતળિયો ને મુખડે
આ રીતે દાદાને દીકરી.